આપણે ક્યાં પહોંચી ગયા?
સાળંગપુર.
સાળંગપુર અત્યારે પહોંચી ગયા છીએ. મંદિર જો, આલા મૂર્તિ જોઈ જો હોય ખાવ ને.
હાલો.
હાલો મેળામાં કા યા સરકે આને બહુ બીક લાગે બધામાં.
હમ.
મિત્રો બહુ મજા આવે છે. કેટલા ઊંચા આવી ગયા બોલો. ઓ હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છે તમે બધા મજામાં? ત્યાર મજામાં થશે તો મજામાં જ રહેવાના છે. તો મને છે ને આ દાંત કઢાવે છે, મારા હાળા છે. તો કાંઈ નહીં મિત્રો, આજે છે ને આપણે મોર્નિંગ થઈ ગયું છે ચોટીલા, અને ચોટીલા રાતે નીકળી ગયા હતા ને અત્યારે છે ને મોર્નિંગ થઈ ગયું છે ને બધા છે ને રાધે ને બધા છે ને આમ આગળ ગયા છે ને અમે અહીંયા આમાં અહીંયા મૂકવા આવ્યા હતા સામાન. તો મિત્રો ચોટીલા પહોંચી ગયા છે ને તમને બતાવું ડુંગરો. જો અત્યારમાં જો આ છે ડુંગરો, ચોટીલા આપણે ચડવાનું છે. બધા કહે છે પંદરસો પગથિયા છે. હવે ધ્યાન થાય એમ ચડી જાય આપણે. રાધેની આગળ ગયા છે ને હવે મારે જવું છે અને આ મારા હાળા છે, એને શરમ આવે છે. કાંઈ નહીં મિત્રો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કેમ કે મજા આવવાની છે તમને. ચાલો આપણે જઈએ મિત્રો. અહીંથી છે ને દાદરા શરૂ થાય છે, પગે લાગી લઈએ આપણે, પછી ઠેઠ લગી ચડવાના છે. જો અહીંથી જવાનું છે. ઓલા બધા આગળ થઈ ગયા છે, અમે છે ને પાછળ રહી ગયા હતા. એક કામ હતું ને એમાં લેવાનું. હવે છે ને જાવી ઉપર, આમ દાદરા જો તમે જો જાવી. હવે તેમ થાય એમ આ બે મારી હારવાર છે, એ બે મારે હારવા દે, ઓલા લોકોને હારવા થઈ જવાનું છે, દોડીને પોગી જાય. ચાલો જઈએ. ઘણું ચડી ગયા છીએ જો. હવે છે ને ઉપર જાય પણ દોડ્યા ના મેં હાપી ગયા, જાય હાપી ગયા હો દોડી એટલે થાકી ગઈ હે ઘડીકમાં આટલામાં થાકી ગઈ.
થાકી ગઈ. હમ. હા.
એને મામી થાકી ગયા જો. હાલો હાલો મામાજી છે ને એ નથી થાકતા હો પાછા. કા આપણે ના થાકી, હા પોરે ન ખાવી. એ આ બધા થાકી જાય જો આ બધા. મિત્રો અહીંથી વ્યૂ જો એક ફેરી અને થાકી ગયા ને તો બે ગયા છે કા પોરો ખાતા ખાતા લઈ જવા પડશે, નકર પોકશે નહીં. મિત્રો એક ફેરી અહીંથી દર્શન તમે કરી લો અને અહીંથી કરી લો અને આમ જો એક ફેરી તમે વ્યૂ અહીંના જો તો ખરી કેવું મસ્ત દેખાય છે. અને અહીંથી બધા ફોટા પાડી દે છે અને આમ બધા આવે છે જો.
જો અહીંયા ખંડી ઘોડો કરીને અહીંયા લાયા. એમ હોય ઉતરતા ઉતરતા આયા. અત્યારે છે ને પગ વાઇબ્રેશન મારે છે બધાને. ના ના ખોટું છે, કાંઈ ન મારતા. આ મજા આવી ગઈ, થાકી ગઈ ને હાવ.
હાવ થાકી ગઈ.
એ બોલ છે કઈ હમણાં હે નહીં. હવે છે ને ઉપરથી નીચે ઉતરી ગયા છે ને હવે જાવ આમ ક્યાં વરસાદ શરૂ થઈ ગયા ને
વરસાદ શરૂ થઈ ગયો.
મિત્રો. અત્યારે છે ને બજારમાં અમે લેવા ખરીદી કરવા નીકળી ગયા. કા ખરીદી કરવા નીકળી ગયા છે. અહીંયા બધા જો ખરીદી, અહીંયા બધા જો ભેગા થઈ ગયા પાછા ખરીદી કરે છે. હું લીધું એ કોને ખબર. શું લીધું તે? હમ સારું લીધું. હા, અત્યારે છે ને બધા ભેગા થઈ ગયા છે અને અત્યારે આપણે કરવાનો છે નાસ્તો. તો પેલા છે ને નાસ્તામાં છે ને ગાંઠિયા ને એવું છે બધું, નાસ્તો કરી લે. કા નાસ્તો કરી લે. જો નાસ્તો છે એટલો. ક્યાં જાનો નાસ્તો કરવો ને? આજે અમે પાવર બેંક ચાર્જરમાં મૂકીએ છીએ. હાલો હાલો નાસ્તો કરવા ગયો.
હાલો નાસ્તો કરવા.
હા લાઈનમાં હવે છે ને બહાર જવાનું નક્કી થઈ ગયું છે. હવે ક્યાં જવાનું છે ભાઈ?
સાળંગપુર.
સાળંગપુર જવાનું છે. હાલો હવે સાળંગપુર. જો આ ડ્રાઈવર છે આપડા આટુભાઈ છે ને તમારા? હા, એમ ડ્રાઈવર થોડા કેવાય, તમારા આટુભાઈ છે. અને એક આમે બેઠા છે. હવે હવે અહીંયા બેઠા છે. હાલો ને હવે જાવું નથી સાળંગપુર?
જવાનું છે, હાલો હાલો સાળંગપુર, હાલો.
તો હાલો બેઠો હાલો. હવે છે ને જવું છે સાળંગપુર. હે હવે છે ને સાળંગપુર જવાનું છે મિત્રો. અત્યારે છે ને વાટમાં જમવા ઉભા રહી ગયા છીએ, કેમ કે બધાને ભૂખ લાગી છે એટલે તો પેલા નાસ્તો કરી લીધો. રાધે સાઈઝ કાઢે છે, ઢોળતી નહીં. એ એ એ જો નાસ્તો કરવા બેસી જા. હવે કેટલું આઘું છે અહીંથી?
બસ હવે છે પચાસ કિલોમીટર છે.
પચાસ કિલોમીટર. ઓહો. ફાઇનલી મિત્રો અત્યારે છે ને પહોંચી ગયા છે આપણે કષ્ટભંજનદેવ સત્ય છે. જો શ્રી કષ્ટભંજનદેવ સત્ય છે. આપણે પહોંચી ગયા છીએ અત્યારે સાળંગપુર અને જવાનું છે અંદર ને બધા હે ને આમ છે ને અમારે છે ને સોડા પીવા આવ્યા, કેમ કે છે ને મને થોડોક મુંજારો થવા માંડ્યો ને એટલે કા એને જો ને. તો કાંઈ નહીં મિત્રો, અત્યારે છે ને સોડા પી લેવી. ખાડા સાહેબ છે ને સોડા લેવા ગયા છે અને જાવી આપણે અંદર, કેમ કે હવે બધા ઓલા બધા આવે છે પછી અંદર જાવી અને દર્શન કરવી આપણે હનુમાન દાદાના. કષ્ટભંજનદેવ સત્ય છે એમ લખેલું છે આ બહાર. જાવી અંદર બરાબર. મિત્રો પેલા છે ને મારા હાથ પગ ધોવા જવું છે, કેમ કે થાકી ગયા છે ને. જો અહીંથી હનુમાન દાદા દેખાય તમને, જો મસ્ત કેટલા મોટા છે. તો પેલા છે ને હાથ પગ ધોતા આવી પછી એ બાજુ જાવી ફોટા પડાવવાને એમ. હું તો પહેલી વાર આવ્યો છું એવું છે. આપણે ક્યાં પહોંચી ગયા?
સાળંગપુર.
સાળંગપુર અત્યારે પહોંચી ગયા છીએ અને હવે જવું છે દર્શન કરવા. ક્યાં જાવ ને?
હમ.
તો અત્યારે છે ને અંદર પહોંચી ગયા છીએ. જો દર્શન કરી લો તમે બધા. જો લાઈન જો.
ત્યાં આવ્યા પોગવા આવ્યા છે.
મિત્રો અહીંથી તમને મંદિરના દર્શન કરાવી દઉં છું. જો એક ફેરી મંદિર અહીંથી જોઈ જુઓ. અને હવે જવું છે આપણે મોલી બાજુ. મિત્રો અહીંથી છે ને હવે આપણે ફોટા પડાવી લઈએ. મંદિર જો, આલા મૂર્તિ જોઈ જુઓ એક ફેરી કેટલી મોટી છે. અને મિત્રો હવે છે ને જવાનું છે આપણે ઘર તરફ ને નીકળી ગયા. ઘણા બધા ફોટા પડાય, ફોનમાં ચાર્જર એ પૂરું થઈ ગયું છે અને હવે જવાનું છે. કરો આમાં તમે આવો છો તો કાંઈ નહીં મિત્રો, હે હે કરે દાંત કઢાવે. તો હવે છે ને જાવીએ આપણે. અને જો એક ફેરી દર્શન કરી લો તમે. હવે છે ને જાવીએ આપણે. અને આ બે આગળ જાય આગળ જાય છે અને ઓલા બધા વયા જાય છે આગળ, કેમ કે ફોટા પડાવતા એટલે. ચાલો હવે આપણે જઈએ. અહીંયા છે ને પ્રસાદી મેં લઈ લીધી છે. અહીંયા છે ને અલગ અલગ પ્રકારના પક્ષી છે ને એવું બધું છે, તમને બતાવું હું છે ને. જો જો આ જો આ ઓમ છે, આ હંસ છે, આ બતક છે, પછી આ શું છે એ નથી ખબર. અહીંયા એક છે જો, અને અહીંયા છે આ બાજુ છે જો છે. એટલે કટિંગ સારું કરેલું છે ને આ બગીચો આમ મસ્ત આમ છે ને આમે તે બેસવા લાયક સારું હતું. હવે જવાનું છે આપણે ટેમ્પા તરફ. હાળા છે ને રમકડું લે છે એ તમને બતાવું. જો આમ દબાવો એટલે આ ગોટીઓ નીકળે. મારા હાળાનું છે આ. અત્યારે છે ને ટેમ્પામાં બેસી ગયા છે ને હવે જવાનું છે ઘરે, બરાબર ને? અત્યારે આમાં એવું છે કે આમાં છે ને ચાર્જર ફોનમાં નથી, એટલે હવે ડાયરેક્ટ ઘરે જઈને આપણને મળશું આપણે. અને વાટમાં બ્રેક લઈશું તો જો પાવર બેંકમાં ચાર્જર હશે તો થઈ જાય તો બતાવીશ, નકર ડાયરેક્ટ ઘરે જઈને મળીએ આપણે. એટલે મિત્રો અમારા બાઇકમાં હશે ને તો મેળામાં જવાનું છે આપણે. જો આ મેળા છે, જો ઓ જો મેળામાં જવાનું, મેળામાં જવાનું છે.
હા, એમ ચાર્જિંગ ન પૂરું થાય તો ડ્રેગન બતાવશું કા.
જો મેળો એકમાં બેહવાનો વિચાર છે, હવે બે વીક નો બે વીક કઈ નક્કી નહીં, હવે જોઈ આવું ને. હાલો મેળામાં કા મિત્રો અંદર પહોંચી ગયા છે ને, બહુ ગીત વાગે છે. જો આ ડ્રેગન નાનું છે અને એક જાત આમ મોટું છે ને એમાં બેહવાનું છે. તો ઓલા બે તો આમ થાય કે હવે બેહવી નો બેહવી એમ કે છે. અને વકાલે પછી આને તો બીક લાગે છે, હવે એને તો બીક લાગશે, હવે રાવા જાય એને. મિત્રો અત્યારે આમાં બેહી ગયા છે યા સરખેમાં બેસી ગયા. આને બહુ બીક લાગે બધામાં. મિત્રો બહુ મજા આવે છે. હા કેટલા ઊંચા આવી ગયા બોલો. ઓ મજા આવે છે ને?
હા, બહુ.
કેટલો ઊંચું જાય કા? જોજો હમણાં. એ એ ઓ, આ રાધાને બીક લાગે છે. ફેમિલી મિત્રો, અત્યારે છે ને ઘરે પહોંચી ગયા છે અને સાસરિયામાં શું અત્યારે તો છે ને પેલા જમી લેવી. તો જમવાનું છે, જમવાનું લાવેલા છે પાવભાજીને એવું ભાડા સાહેબ લેતા. તો પેલા છે ને જમી લઈએ, પછી આપણે ઘરે જવી અને જાય બરાબર ઘરે.
One day later.
તો મિત્રો, અત્યારે છે ને મોર્નિંગ થઈ ગયું છે આપણું ને જાગી ગયા છે અને બહુ જ થાકી ગયા હતા એટલે સુઈ ગયો હતો. અને અત્યારે પાછું જાગીને ડાયરેક્ટ એડિટિંગ ઉપર લાગી ગયો છું, એટલે એડિટિંગ કરી નાખી. બાકી તો બહુ મજા આવી ગઈ. અને અત્યારમાં છે ને અમારો વરસાદ શરૂ થઈ ગયો છે, તમને બતાવું. જો વરસાદ છે ને શરૂ જ છે. કાલ રાતે આમાં વરસાદ આવતો હતો, વરસાદમાં થોડાક હેરાન છે, પણ કાંઈ નહીં, મજા કે એવા આવ્યું છું. વરસાદ આવતો હતો રાત્રે, પણ અમે છે ને તાપડું ઢાંકી દીધું એટલે કાંઈ વાંધો ન આવ્યો, તકલીફ ન પડી. અને અત્યારે વરસાદ શરૂ છે અને ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બાકી તો આશા છે તમને વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો મિત્રો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે પછી નવો વ્લોગમાં, તો તબ તક કે લીએ સબકો રાધે રાધે એન્ડ બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.